શ્રે માતાજી કેમ છો બધા મજામાં આજે હું આવી ગઈ છું મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાનું કમાણા ગામ અને કમાણા ગામમાં ભવ્ય અખાડો આવેલો છે અને ત સંતોની તપભૂમિ કહેવાય છે કહેવાય છે કે આ જગ્યાની સ્થાપના મંગલ મંગલભારતીજીએ કરી હતી અને ખેતપુરીજીની અહીંયા ધૂણી આવેલી છે અને પાંચ જીવત સમાધિ પણ આવેલી છે દસ નામ ઉજનિક અખાડો કહેવાય છે અને તમે અહીંયા આવશો કાલે તમે સંતોના દર્શન ને તો પણ તમારું દુઃખ દૂર થઈ જશે થઈ જશે એમ કહેવાય છે અને સં સંતોની તપોભૂમિ છે કાલે અહીંયા આવવાથી બધું વધુ દુઃખ દૂર થઈ જાય છે અને બસ એટલું જ કહીશ કે આ અખાડામાં જરૂરથી બદલ અને અહીંયા ભવ્ય અતિથિ ભવન આવેલું છે અને ભવ્ય ગૌશાળા પણ આવેલી છે અને અહીંયા આજે મને અમરભારતીજી બાપુના દર્શન કરીને મારું જીવન ધન્ય થઈ ગયું છે મને બાપુના બહુ જ આશીર્વાદ મળ્યા છે બસ હું તમને બાપુને એટલું જ કહીશ કે બધાને આશીર્વાદ આપજો કે એમના કોઈ પણ દુઃખ હોય દૂર થાય થેન્ક યુ જેના સાથે આવું તેને આ વિડીયો શેર કરી દેજો અને આવવાના હોય તો મને કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો કારણ કે સંતોની તપુભૂમિ છે અહીંયા શિવજીનું મંદિર પણ આવે છે અને હવે એને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ભવ્ય મંદિર થવાનું છે તો જ્યારે બી પણ પ્રાણ પ્રતિષ્ઠા થાય અહીંયા પધારજો હું પણ આવીશ તમે પણ આવજો થેન્ક યુ સો મચ જય માતાજી